પેલા ભાજ્યા કોઈ કરે એમ લાગતું નહીં. હૈડા જોવા જવું પડશે પેલા. કોઈ દાડા વાળી એમ લાગતા નહીં. કાળ મુઢા ચો હંગરાઈ હતા આવા છે માર ખેતરમાં આયા, કશું કર્યું નહીં. આ એડા ને ફેડા બગાડી નાશ મેલ્યું, નાશ મેલ્યું એડા ને ફેડાની. આ એક તો વરહાતે કોઈ હુજવા દેતો નહીં અત્યારે. સીઝન નેટ એડાની વાવવાની આટલી સીઝન હમી આવી હતી એ વર્ષા પરા.
શું થયું ભગો કાકા?
મેં વર્ષો આ એડા ને બેડા બાળી નાખ્યો.
તે શું કરો અમે?
પડો હવે આડા હોય.
હવે તમે પડો, અમે શું ના પડો? તે
એડા ને બેડા બધું બળી ગયું હોય. જો કોઈ દેખાય હોય
કોઈ ખાતું જ નહીં તો તમારી ભૂલે ખાતર ના નાખવું પડે, પાવવા ના પડી.
આ ચોક ચોક ડોકા ઉગ જાય. અરે પાવાડી તાણી, અરે હુકાવાડી તાણી કે
હવે એ તો આ તો ચોખ્ખું હવામાન તો છે, આવું તો હવે ખાતર નાખીને પાઈ નાખો તો ચો હજી
આ ત્રણ દોન ના નાશા તા, આ ત્રીજી ફેર આવરી થોડા કાઢે ને કોઈ દેખાતા જ નતા.
આ હુકું ભંડ પડ્યું. હવે શું થોડું અયડા ઉગી કન હુકું ભંડ પડ્યું છે, શું આવ ખેત એમ ગયા હો.
તમે ફેલ જાઓ બાપ બેટો
એટલે ભગા કાકા બાપ ઓમ ના પકો, અમન ટાણી સાડા પછી હો ભાઈ.
તાણી.
તમે કાકો છો ન
તમે મારો અમુ જોવો, હું તમારે તું છોકરું છે ને, હું તો ઉંમરમાં મોટો ઉતાર કરતો હોય એટલે માપમાં બોલવાનું હોય ને.
તમે ભગો કાકો નહીં કેતા, ભગો કાકો એટલે કહું એ તમે આપમાં બોલો. હમ
તમે જે પડ્યા છે ને તમારા બાએ જે પડ્યા છે હોય નાના મોઢે વધારે બોલ્યા તો
એ ભગા કાકા બા હું ના બોલતા પાહા, માર કાકા ને કહ્યું તો
તમાર કાકો શું ઉખાડી લે?
ઉડજો પાહા. હા
હા, તમાર કાકો શું ઉખાડી લે? તમાર કાકો આ આ સી એ જ કરતા નહીં, બીજું શું ઉખાડવા નહીં રહ્યા?
હવે ઓમો હવે હુકુ ભંડ પડ્યું, હવે તમારે પાવાની તાકાત નહીં. હવે હાલો ભગા કાકા, માર મગફળી દેખાવા તમે.
ચાન તમાર બાએ વાઈને તમે અમને બતાવો.
આ તમારું નહીં વાય હીર્યું તમારું.
હવે અમારું કોક તાન તમારું કેમ કહી રહ્યા? જો કે આ ધણી થઈ ગયા હાર્યા તે વેજ પેલા નારા ધણી થઈ જાય.
હાલ તો અમે વાય, હાલ તો અમે વાય પણ
તમાર મગફળી શું પરિવાર હશે કે?
આ જો મગફળી આ ભૂંડ જો ભાજી નાખે. હવે તમારે ઝાટકા હવે છોકરા અડી દાળી દાળી મગફળી લઈ જાય તોય હવે છોકરાને કરે નહીં અડધો દેજો તમારે. હવે ઝાટકા સસ્તું સસ્તું લઈને આયા રહી.
સસ્તું સસ્તું છે, ડાયરેક્ટ લાઈટ મેદાન રાખો.
કાકા એ કાકા પાંચ રૂપિયા આલજો, ભૂખ લાગી.
એટલે તું છે વન ટેમ નો ઉડ્યો આવ્યો હોય.
તો ભૂખ લાગી, ઘરે કોઈ નહીં રોજુ. અરે રે અરે બાપડા છોકરા ને અમારા હાલા અમાર
એક તો એની બઈએ ભમરાડી જ છે, કોઈ દાડા વાળે એમ નહીં એને બઈએ.
અમે ચીત્યામાં તમારે
સારું આઠ વાગે
સારું અડવા જઈએ તો કેમ કહેવાય નહીં રોધીને જા.
બાપડા પૂછે હવે ચાંદનો આ સાર નહીં, આ બાડી તમારું મગફળા મુજ્યું છે.
ઈ તો તો હું તો પેલે રમવા જતો.
બારી વાટી નાખતા હોય તો તમે ભેવન
મગફળી અમી વાય તમે ટાઈટ પડ્યું નતો હોય નક બાપ બેટા બે ની
એ ટેડ પેડ નહીં, અમને વાઢવા દેતા નહીં કે વાળતાય નહીં રડા. અને તમારે મગફળી જોવો અડો જો ખાલી મોય બેઠા ફૂફા.
ફોફા ફોફા
હવે પાતા નહીં ચો ચાલુ હુકુ ફંડ
આ નરવા મૂળિયા સી છે, ફોફા દેખાય કે આ તો દેખાય હોય.
ઈ તો તમારે જોવાનું પાયું છે હજી તો આ હુકુ ફંડ રખડેરું કોઈ આ તો સારે ઉખડતી નહીં, અખરી બટાઈ જાય છે. અને મગફળું મગફળું વાઈ.
અરે છોકરા જોજે, આપણે પાવાનું કોઈ પાવાનું હોય.
એટલે તમે એટલે કેમ કીધું કે પાઈ નાખો, દવા નહીં નાખતા તો ફોડવું ગયું. હવે મજૂરીને તમે પૈસા આલવાની તાકાત નહીં,
દાળી દાળી કઈ કઈ થાકે પણ તઈ વાપરતા જ નહીં. ત્યાં દાડે વાપરવા રો બાપ બેટો હોય આ ગરમી કરવા ઢૂંચા જો ખેગણો.
ચોય કહેતા નહીં. હવે આ આયા ઠેકણો કીહી હા
આ મગફળીમાં કોઈ ફોફા બોફા બેઠા જ નહીં. અને કાલ દવા લઈ આવી લાઈ નાખજો પરી.
લઈ આનો તાણી નાખો કે તમે તો કશું લઈ આવતા પૈસાનો હગરો કરો હો તે એ તો પાડ્યો હોય પંપે જૂનું છે, ચારનો પંપ જૂનો પડ્યો છે.
ઓય પેલો પંપ પંપ પડ્યો ઓયડી પંપ પડ્યો એ લેતા આવજો રો. હા તો બસ તો પંપ લાઈન દવા છોડજો પરી. હા કોઈ દાડા વાળ્યા લાગતા નહીં.
એટલે આ તમારો
આ ખોળ ને બોળ ચેવડું કેટલું છે આ જોજો.
આ તમાર રોમલા કોઈ પાણી ભરતા આવે
આ ડોકાન બોકા, આ ડોકાન બોકા કેટલું છે.
લે ડોહા પડે તું લે. લે આ ડોહો લે લે ચાર મહિના હવે જીબાનો લે.
છોકરા ઉભો કરી
લે છોકરો વાની સેવા કરવા ડોહો મરી જાવ. અમે કોકની હાઈ લઈ લઈને તો મજૂરીના પૈસા આનતો નહીં.
આ આવો ને આવો ખોળ ઉભો હોય છે નેતાય નહીં કદી.
એટલે શું કરો અમે? આ તમાર રોમલા કો તે પાણી ભરતા આવે મારા કાકા હારું.
જા પાણી ભરતાય વાપરતું જ નહીં તું.
અરે હવે તમે તો ભરીને આવો.
એ કેટલી ઘણા બોકા જેવું રે.
તમે હવે ચાર મહિના જીબવાના હો, રડા શું કરે આમ કરો છો? આઈ લો કોકની.
મરવાની વાત નથી કરી, મરવાની વાત ન કર. હજી તો હવારે જીવવાનું મારે.
લે ચાર મહિના હવે જીબવાના હો મન કો હોરા
ઓવે જો ચાર મહિના આ વાઈન તરત મહી નાખો વાઈન લાડવા ખાવા.
ખાવાથી અમાર તમારા લાડવા.
તમાર બાપ બેટા તો અમે કદી તમે મહિનાનું શું.
આ છોકરો કેટલે રહ્યો? એ ઘરની પાછળ એડરે કુકડે મેચ એડરે. આ છોકરો છે ને, આ પેલો શેઠિયો છે, ચોકા લઈ ગયો છે મને. આ પગલો મારો છું.
લે ભગો કાકો મરી જાવ ને તો અમાર કાકા બેન લાડવા ખાવા થોત કાકા આપણે.
શું થયું બટી?
આ પેલો ભગો કાકો તો લોહી પી ગયા તમારું આખો દાડો ટૂંકારે તો બોલ બોલ કરીને આખો દાડો શું હતો માથું કઈ જાય.
એવું
પેલી મગફળી પેલા વળકી આમ ઉખાડી દે એક ખાલી ઠૂંઠા જેવી નીકળી વળકી કે મગફળામાં તો કોઈ હે નહીં, ઠૂંઠા નીકળી નકરો
હા, છોડી ના ફોડામ ઠૂંઠો
શાનું ફાળું એ તો બોલતું નતું વધારાનું.
એવું.
કાકા પેલો જાનનો ડોકો આપણા માં ઉજ્યો તો ને તે ઉખાડવા ગયો ભગલો તે પડ્યો તે મને મરી ગયો.
હા હા,
ચાર મહિના હવે ચાર મહિના જીબાનો મોહન તો લાડવા ખાવા થાય શું કાકા તમે?
તે ફોડા મીટારો ના છોડી લ્યા. હા, તે આપણે બેને લાડવા ખાવશું બટી, શું ચિંતા કરી તું?
હા આપણે તો શું ચિંતા, લાડવા ખાવા મળી એટલે ઘણું છે.
એવું?
અ હમ સાદું જ છે આ થોડું તગડું, પણ હવે ખાવા દાવ ઘડીવાર.
અને તું બટી ખાઈને આવ્યો? એવું? ત્યાં તો આપણે બે ખાવા જતા હે.
અને પેલા પગલાને તો કાકા મારવાનો છે,
એટલે પણ સોડી ના એ પડે તો પડે, સોડી દેવાનો તું.
તોડવાનું તો કર્યું પણ કીધું હવે રડું ડોગમી આન છે આપણા ભાઈ જેલમાં તો આવવું પડે કાકા તમારે પછી.
એવું?
અમે હવે ચાર મહિના જીબાનો છે, બધા જીબાનો પછી આ બધું આપણું જ છે. છોકરાને
એ તો પછી યાર છોકરાને કોઈ ઠેખા ખબર ના પડે, આ તો બધું લઈ રહ્યા આપણે બે તો.
એ તો પોહો લઈ લે આન છોકરાને તો આપણે.
એવું એ હારું હો.
હવ હડો તાન કરો. પેલો ડોકો ભાજી પડે ને તાણી પડે.
અલ્યા પણ એ નીટાળો ના સોરી, અમે ડોહલું થોડા જ સારું જીવવાનું હતું અમે.
હવે ચાર મહિના જીબા દો શું કાકા, ચાર મહિના મેં ત્રણ મહિના નાખવાની.
એવું મેં તો બટી ખા નહીં તારે
હા ખાવાનું જ છે, તમે ચો ખાધું હોય તાન.
એવું લેવડા તા.
હા તાણી હડો ખાઈ રહ્યો તાન. હેડ ચપ્પલ કાકા તો બૂટ તમે કેવા લઈ ગયા ને?
અલ્યા રોજુ નહીં હોય ને કોઈ લાગતું નહીં.
અલે આ કો પડ્યું છે કાકા, શું ટેન્શન લો તમે? આ પડ્યું તિજોરી,
એટલે પણ તિજોરી તો કોઈ ના બે ગયેલા, તિજોરી બસ
તિજોરી અ તિજોરી ખુલ્લી મેલી જતા રે,
કોઈ ખબર નહીં પડતી.
કોઈ નહીં પડતી તાને એટલે તો તને અરે વધારે
ચાલશે સો પડી એમ રવા દે પડી તો તું ખાઈ લે, હું હાથ ધોઈને આવું.
આ પડ્યું ખાવાનું જો. હા હારું જો તમે હાથ ધોવાનું તો હાથ ધોવાનું
એ હારું. અને શું બનાવે છે સાંભળ?
કઢીને રોટલો તો રોટલો ખાઈ ગયો.
તાર મમ્મી તો કોઈ બનાવતા જ ના, તું કરીને રોટલા સિવાય.
પણ કાકા તમે તો હારું હારું ખાઈ ખાઈ મહિનાનું જાડા વળો જો તો મોઢું પતળો થઈ ગયો અને તમે લેટવા થઈ જાઓ હોય એમ ખાઈ ખાઈ.
લા બટી પણ તને કોને ના ખાવાનું ના પાડી છે?
પણ અમને તો ખાવા દો કઢીને રોટલો, મજા આવે.
કે તું કરીને રોટલો ખા, માર નહીં ખાવું.
ખાવું પડે કેમ?
આ દાળ ઉઠી શું કરો રોટલા ખાવાનું?
હા તો ખવાય તો મહિનાનું કોઈ દાડી દાડી ના મરી જોઈએ, દાડી દાડી તે આયા.
એટલે આ ગોમાં જેટલા મરી જાય પેલું ડોહલું મરે એમ નહીં.
એ તો ચાર મહિના થાય હજી તો શું થઈ ગયું, પાડા જેવું છે મરશે કદી.
એટલે પણ બીજો ડોહ મરે એમ છે.
હા બીજો મરી જાય સારું કહેવાય મરે તો.
એવું? હા તો તું ખાઈ લે, માર નહીં ખાવું હો.
મને મહિનાનું ખાવા નહીં મળ્યું હજી.
એ હારું.
બા બા નાખવાનું છે.
એ તો કોઈ દાડા વાળી એમ નહીં, બાપ બેટો પડ્યા પડ્યા રહેશે ને ખોય છે ને પાડાન ગોળ પાડાન ગોળ ફાલ્યા છે.
હમ કશું કામ જ નહીં કરતા કે નહીં હોય
હસી ચોય જોય, આજ તો ઘેર ના એની વાત છે.
હોય તો આ બા જો એટલે તમે જ્યાં હતા ખાવાના ટાઈમે આવી ગયો લેવા તેમ હોય કીધું ભાઈ શું ખબર જ છે ટાઈમ તો જોઈ જ રહ્યા ખાવા બેહન.
આ જો કા ગટીયો ચો ખા બે ગયા હર્યા. જઈ જો તારો બા ચઈ જો.
એ તો સિંહ ગોમમાં જાય એટલે બા હું કને બોલે ડોહા.
એટલે લે એટલે નાના મોટે વધારે નહીં બોલવાનો.
હવે ચાર મહિને જીવવાનું હિંમત તો પાહો કેટલો ગા પાવર કરશે પાહો ડોહા પાવર કરવાનો.
હવે ટેણિયું છે ને ટાઈટ મત થા હોય.
હાર વળે હાલ મને એકલા ભાઈ ગરમી કરો ખાવા બા નહીં મળે હોય અડજો તમે હજી. અમે તો ખાવા નહીં આયા.
અમે અમે ખાવા નહીં આયા, અમે કેવા આયા.
એક એક વાગ્યા પછી ખાતા નહીં ને હવે અમે ખાવા બે એટલે આવી જોઈ લેવા તો કાલ કોણ ખાતું તું આય.
અમે તો ખાઈને આયા છે. અમે પેલા દવા ને બવા બધું સોટવાનું છે, કેવા આયા.
એ તો મેલ્યો યાદ આવશે તો.
પાણી પાણી બધું હું તમે કહેતા હતા કે હુકુ ઠંડ છે, આજ આઈને પઈ ગયો સોના મારા ટાઈટ પર થા ને બાપ બેટો.
એ તો તમે હા આજ તો આવી જા પણ તમે અત્યારે જો ગરમી કરવા આવી ગયા ખાવાના ટાઈમે આવી જશો ખાવા ગયા તમે.
એટલે દવા ને બવા બધું સોટવાનું છે, કેવા આયા.
સારું હવે આવું કે તો માફ કાકા
ચોઈ જ્યાં તમાર બા
એ ગમમાં જાય શું આખો દા બા બા કરો
ગામમાં હું ઘાલ્યું છે?
ખાવું છે?
ચોક માયણું થઈ ગયું છે, જ્યાં છે નહીં છોકરા.
હવે તમારા ચાર મહિના પછી મરવાનું તમારે લાઈટ જતી રહી હે તે બાય.
તમાર તો લાઈટ ને ઠકાણો હોતો નહીં.
તો તમે તો ટોક લગાવવા આયા છી તો શું બર ટાઈમ જોઈને શું છે?
ઓય
ઉવે ઉવે કરે બા.
પેલું દવા છોટવાની છે, અહીં છોટી જાજો.
એ તો મારા કાકાને કહેવું.
અને પંપ પડ્યો ઓયડીમાં કીધેલું ને તમને.
હા આ તો ખબર આવે, જૂનો ભંગાર પંપ પડ્યો હીર્યો ને.
ઓય હીરો હીરો પંપ તાન ભંગાર ચમ કો, અમાર તો જો ચો નવો કહેવાય.
આ તો નવો લેતા આવો, જો પૈસા ખર્ચો ખબર પડે જોકી પણ
ઓય એ તો હાજરથી પૈસા નહીં પડતા.
અત્યારથી ના પડતા હોય તો શું તમારે તો
આ જો કે આ ટેણિયું છે, વેજ ભર્યું છે ને વધારે બોલી રહ્યું છે હાર્યું.
એટલી બધી જમીન હે તો એ આટલી ગરમી કરો ઓય ની બાબા બા.
આ હાર્યું લે છોકરા સમજાઈ દે, સમજાઈ દે આવન.
ઓય તા કાકાને કહેજે આવશી દવા ને મેલ લે તું નેણું છે ને બોલી રીતે એ પાવર કરવાનો.
આપણે તમારા બાય બોલતા નહીં, તમે ચાલ ના બોલતા શીખ્યા.
અમે તો બોલો તારે.